સુરતમાં No Drugs in Surat City અભિયાનને સુરત પોલીસે તેજ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના રાંદેરમાંથી એમડી ડ્રગ્સની ખરીદી કરી તે ડ્રગ્સ લઈ સુરત જિલ્લાના કામરેજ ખાતે જઈ રહેલા ડ્રગ્સ ડીલરોને કતારગામ પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી લાખો રૂપિયાની કિંમતનો એમડી ડ્રગ્સ પણ કબજે કર્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂ સાથે હવે નશાની અન્ય વસ્તુઓ, ડ્રગ્સ સહિતનું ધૂમ વેચાણ થાય છે, તો બીજી તરફ સુરત પોલીસ પણ No Drugs in Surat City અભિયાન તેજ કરી રહ્યું છે. તો સુરતના કતારગામ પોલીસે અમરોલી કતારગામ જૂની ચેકપોસ્ટ પાસેથી પેટ્રોલિંગ દરમિયાન 5 લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે કામરેજ કઠોર જકાતનાકા પાસે કઠોળ મુસ્લિમ સ્ટ્રીટમાં રહેતા આસિફ ગુલધારા અને કઠોરગામ ખાતે સોનીવાડ તકવા એપાર્ટમેન્ટમાં રહેતા આકિબ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 5,11,000 રૂપિયાની કિંમતના 51.1 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે મોબાઈલ ફોન અને બાઇક મળી 5,93,000થી વધુની મત્તા કબજે કરી હતી. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ રાંદેર વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ખરીદ્યું હતું.
હેરાફેરી કરી જોઈએ.
ના, એ હજી તપાસનો વિષય છે. આ આરોપીને પકડીને રિમાન્ડ માંગવામાં આવશે અને બહુ ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ MD drugs અહીં કોઈને આપવાના હતા? સુરતમાં કોઈને આપવાના?
એ તપાસનો વિષય છે. પોલીસ રિમાન્ડ દરમિયાન આ બધા જ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ કરશે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે બીજો કોઈ ઇતિહાસ?
હજી સુધી ગઈ રાતનો જ હજી બનાવ છે. હજી આરોપીને મેડિકલ કરીને અટક કરવામાં આવશે અને એને રિમાન્ડમાં મેળવવામાં આવશે અને તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જે સુરત શહેરનું જે અભિયાન છે, No Drugs in Surat City, એ અંતર્ગત તમામ પોલીસ, સુરત શહેર પોલીસ આ અંગે બહુ આ ટાઈપના ક્યારે પણ કેસ પકડાય છે તો ઊંડાણપૂર્વક તપાસ કરીને આ ટાઈપનો કોઈ પણ કેસ નોંધાય તો એને નેસ્તનાબૂદ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે.
હાલ તો કતારગામ પોલીસે લાખો રૂપિયાના ડ્રગ્સ સાથે બે યુવાનો અકીબ અને આસિફની ધરપકડ કરી છે, જ્યારે રાંદેરના ડ્રગ્સ ડીલર વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.